તો જૂનાગઢના ઉત્સવ હોટલમાં આગની ઘટના બની. તો પ્રિઝમ કોમ્પ્લેક્સના ઉત્સવ હોટલમાં લાગી છે આગ. તો ફાયર વિભાગની ટીમે આગને લીધી છે કાબૂમાં. જો કે આગ લાગવાનું કારણ હજી છે અકબંધ. તો આગને કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો. તો મહત્વના સમાચાર જૂનાગઢથી કહી શકાય. જૂનાગઢના ઉત્સવ હોટલમાં આગની ઘટના બની. તો જૂનાગઢમાં પ્રિઝમ કોમ્પ્લેક્સના ઉત્સવ હોટલમાં લાગી છે આગ. તો ફાયર વિભાગની ટીમે આગને કાબૂમાં લીધી. જો કે આગ લાગવાનું કારણ હજી રહ્યું છે અકબંધ. તો આગને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો. તો ફાયરની ટીમે આગને કાબૂમાં લીધી છે. તો જૂનાગઢના ઉત્સવ હોટલમાં આગની ઘટના બનવા પામી છે. તો પ્રિઝમ કોમ્પ્લેક્સના ઉત્સવ હોટલમાં આગ લાગી હતી. જોકે ફાયર વિભાગની ટીમે આગને તાત્કાલિક કાબૂમાં લીધી છે, પરંતુ આગ લાગવાનું કારણ હજી પણ રહ્યું છે અકબંધ.